જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
હા, ગામમાં જઈને આવ્યો તે બબે બીડીઓ ફૂંકતા આવ્યો છે કે પૈસા વગર શું કરે? હા, મારા જેવા ભાઈબંધો બેઠા હોય બોકરા પર તો બબે બીડીઓ ફૂંકી બેહારવાની, મફતમાં મેર પડે એટલું સારું. ના ના, અને હવે પાછું મારી માની છગન તહેવાર આયા ભાઈ. હા, તહેવાર આયા. છોકરો અડધો તો ધાબા પરથી ભૂસકા મેલશી, ભૂઈ પડશી. એ કાપ્યું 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 કરી પાછળ જોવું નહીં ને, ધાબા પરથી ભૂઈ પડશી એટલે સીધા દવાખાને ભેગો આવો. ના ના, એટલે તહેવાર ચાલુ થઈ ગયા છે તો હંગાત હંગાત પાછા ઉઘરણિયા ચાલુ થઈ જશે. ના ના, કે વાઘુબા 4000 રૂપિયા આલ્યા છે લાવો, વાઘુબા 500 રૂપિયા આલ્યા છે લાવો. ના ના, પણ રૂપિયો નહીં, શોથી લાઈન આલે, શોથી લાઈન આલે. પણ ગમે તે થાય બાપા, ઓના તહેવાર સુધરે ને એવું કોક કરવું પડશે કે. ના ના, અમારો લાલ્યો રોજના 200 રૂપિયા પાળે છે એટલે મહિને 100,000 પગાર છે. ના ના, એટલે એમાંથી 5000 રૂપિયા આ ઉઘરોને આલી દેવું અને 1000 વચ્ચે એમાંથી ઘેર હટાયું લાવું એટલે મારા તહેવાર હસાઈ જશે. અને એને પતંગ દોરી લાવી હતો ભાઈ બનો લઈ આલશી, ઘણા ભાઈ બનશે ને. ના ના, શું કરે ગયો, તહેવાર તો હસાવો પડશે બાપડા ઈવોનો. એ હવે તો દેવું રાખવું જ નહીં, આલી જ દેવા છે એટલે પાડા આવે છે પૈસા.
હા, હવે કોમ પાલ્યો, હવે કોમ પાલ્યો. આ કપડાં હુકો ને તાણા મેર પડે, તાણ બધું કોમ પતે. અને આ વળી ઠંડી આ શીખા 4-5 દાડાથી એવી ઠંડી પડે ને ડોહાને કહું કે એક સ્વેટર લઈ આલો, પણ ના, ઈમો પૈસા નહીં નાખવા. અને સાચી વાત, આ ઘરમાં પૈસાની અમારે કેવી તંગી પડે, બધું કરિયાણું ને બરિયાણું બધું લાવવાનું. એ હોબા લાલિયા, એ લાલિયા, એ હું આ વાળમ કપડાં હુકવા જવું તા બાપા આવે તો નાસ્તો કે કરી લે હો.
આમાં હા
ઓવાન તું રખડવા ના જતો જોતો.
લાલો ઘેર છે. લાલા
હા, એટલે આ તૈયાર થઈને કમ્પ્લીટ થઈને જ બેઠો તો આમાં
તૈયાર? હેડ હેડ હેડ, આપણે પાછું બજારમાં પાછું અત્યારે ગળદી બળદી હશે ને, બધું લેવાનું છે, તો પછી આવશું શાણે જઈ?
થોડો નાસ્તો કરી લીધો હતો.
આ નાસ્તો ઈ તઈ કરશું હેડ ને બજારમાં.
હા, જો મારા તો 5000 વાર પવરાની છે તો પછી પતંગ 4-5
હવ 5000 ભાઈ, એટલી બધી કા પવરાવી છે? હાલે હેડ તો ખરો, એ તો બધું.
બોલ, પેલા પૈસા લઈ લો, કાલે જ પગાર થયો મારે.
હા, લઈ લે લઈ લે. શું જા વાઘુબા
એ બહાર જા, બજારમાં જા કે શું જ્યાં તો બેઠા છે.
તે વન કીએ કે હું આજ દોરડી પવરાવા જઉં છું એવું?
એ વાંધો નહીં તો એવોને ખબર હશે.
હા, આ વળી ગયા પાછો ખોળ છે કે આ લાલ્યો છો નાહી છે ઘરમાં.
અરે એવોને તો કઈ હું શું નેનો નેનો મોટો છું.
તારે કેટલા પતંગ લેવાના?
પતંગ તો જોઈએ, અમે તો જઈને વિચારી, તો જઈને વિચારી.
હા,
અને કા એટલે પોર લાયા તા, પોર પતંગ ખૂટ્યા તો ખૂટે જ કે જૂના પતંગ આવી જાય તો ખાપવામાં ઢઢ જ ભાગી જતા હતા, ઢસ ઢસ.
મારા અલ્ફા તો ખાસા લાંબા, એટલે પોર તો મારે ખૂટ્યા હતા. હાલે કોક સાધન મળતું બેસી ગયું હતું.
હા, મારા મા એક તો એને તો
કેવું છે?
કપડો હુકવવા છે સાથે હતી.
પડે
હા, જય ગોગા મહારાજ. આ તહેવાર આવે છે પાછા, હોમાં દિવાળી, આ પેલું શું કહેવાય, ઉત્તરાયણ આવે છે. હું લાવજે હટજો, તાણ થોડું સાફ સુફી કરી દઉં, દીવો બત્તી કરતો જાઉં. ઠંડી એ ભાઈ પોળા છો, હવે તો ઠંડી એ જબર ચાલુ થઈ જશે. અરે આ પેટી દેખાતી.
જય ગોગા બાપા.
હા બેટા, નોકરી હેડે બેટા?
હા બાપા.
હા હા, બરોબર. દર્શન બર્શન કરીને જાઓ બેટા.
હા બાપા, આપણે કીધું કોઈ અઢાઈનો બટાણું લાવવું હતું.
હા હા હા. અટાણું તો બેટા હમણાં જ લાવે છે, બે દાડા થયા.
પણ આ તો ઉતરોણા.
પણ ચાલી રહ્યા, હવે ઉત્તરાયણ આવે છે, શું હતું છે આપણે તો.
હમ હા
હવે ચાલશે ચાલશે હો બેટા, ઉત્તરાયણ તો એના પછી ચાલે એવું છે અટાણું તો.
સારું.
હા, હું કીધું નોકરી બેટા હેડ્યો?
હા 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 બાપા, નોકરી હડ્યો.
હા હેડ બેટા.
હા હા
અને વભાણે કહું છું, અટાણું કરિયાણું તો કોઈ લાવવું નહીં, પણ તાર લુગડો લાવવો હોય, દોરી બોરી પવરાવે ને તો પવરાવતો આવજે.
હા હા.
એટલે પછી અળામળા પાછું ગોમમાં પછી જવાની ના કરજે.
ના બાપા, નહીં લાવી દોયડી તો થોડી લાવ્યો 1000 વાળું, અને લુગડો તો પેલો હમણાં નહીં લાવી બે જોડી, એ પડે છે, ચાલશે મારે.
હા હા, તે શિવરાય કે બેટા?
ના ના બાપા, ખોટું ખાલું ખોટું કા ખર્ચો કરવો પડે તારી.
હા, એ વાત સાચી છે બેટા.
હા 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 હા.
હા રેડ, તારી મરજી ભાઈ. હો હા હા બેટા. હા, અને હજુ વેળા થતો વળી જાવ.
આ તો કીધું અઢાઈનું બારું લાવતો કહેતો બાપા, ખૂટી હોય ને કોઈ.
હો ના ના, બધું તેલનો ડબ્બો છે અને ગોળનું બોળ બધું એ પડ્યું છે.
હા હા. અને બાપા દર્શન કરીને પાછા ઘેર જજો. હો હા હા.
હા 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 હા. ખરો મારો છોકરો ખબર પડે છે ને હો કે મોંઘવારી ખોટા ખર્ચા ના કરો. તાણે ખોટા ખર્ચા કરીને હું લેવાનું? એને ખબર છે કે બાપો ખર્ચા ના કરતો ને કે મેં જોયું છે ને એ જોવે છે. ખોટા ખર્ચા કરીને હું લેવાના? તાણે.
હા, અરે રામ પ્રભુ અલખ ધણી. ડોશી આવો.
હા, આયા ડોહા?
આ કનો ફોન આવ્યો પાછો? હલો,
વાઘુભા, શું કર્યું?
અલ્યા ભાઈ ખબર છે તહેવાર આયા છે,
ઉતરાણ આવે તો ઉતરાણ કરાવો મને.
મને ખબર છે. હાલ દેવું તારા પૈસા ભાઈ નહીં રાખીએ, શાંતિ રાખ, તને ઉતરેણ કરાવશો અમે, સમજ્યા?
ના તો યાદ કરાયું.
સારું સારું, હાલ દઈએ પૈસા તને ભાઈ. હા
કોણ હતું ડોહા?
હા, કિરણ હતો.
ઓવા તો પણ હું કહું યુવાને પૈસા આલવાના, હવને ઉતરાણ કરવાની ડોહા આપણે હોય એમ ના હોય ને તો હું કહું આપણે હું કરિયાણું થોડું ઓછું લાવીશું ને આપણે લાલ્યો લાવ્યો કે પગાર એમાંથી થોડા થોડા જે હાલવા રહીને હાલ દો, એટલે આપણા તહેવારમાં કોઈ માંગવા આવે ના હાલ લાગે આપણા ઓગળે.
હા, એ 4000 એ માગે છે ને પેલો 500 પેલો ને 500 પેલો.
હા તે 6000 તો લાવ્યો છે તો હાલ દો કે હું આ 1500 2000 વર્ષે એમાંથી કરિયાણું લાવીશું, અઠવાડિયું ચાલશે, એમાં હું થઈ ગયું હો.
હા, તે કશું વાંધો નહીં.
તો હોય ના નાસ્તો નહીં કરવો તમારે?
નાસ્તો કર્યો છે?
લેડો તાર.
નાસ્તો કાઢો હળો.
લાલા, અરે તું તો દોરીનું પતંગનું બધું કહેતો હતો ને, આ શું કરીને આવ્યો તું?
હા, અલ્યા દોરીને પતંગને હું કરું છે? મારે માને છગન આમ ત્રણ લુગડે ટાઈટ થઈને ફરીએ નહીં. એ કોકના પાન કોકની ફિરકીઓ ને પતંગ હોય તો ઉડાડી દેવાનું થોડું. એના કરતી લુગડો ના લો બે જોડ. હું તો 4000નો લુગડો લાવ્યો.
પણ 12 મહિનાનો તહેવાર આવે, આ પતંગ બતંગ ચગાય તો આમ કેવું લાગે? આ તું તાર 4000નો લુગડો લઈને આવ્યો ને પેલો તારા 500 કે 1000 રૂપિયા ના પતી જજો, હું આ દોરી ના લાવ્યો.
અલે પતંગ એટલે આ ફિરકોન પતંગ ને બતંગ બધું મને ના ફાવે. આ તો લુગડો પહેરી ના કરતી ગામમાં થોડો વટ પડી જાય તો મજા ના આવે.
4000 રૂપિયાનો લુગડો થયો તારે.
ખબર વાયરો આમ હોય ને તો ત્યાંથી ટોયકો કરજે તાર ઘર ઉપરથી, તો આ બાજુથી હું સગાવું.
હા.
ગમે તે કોકનું લઈ લ્યો તો ચિંતા કરવાનું નહીં. આમાં આ લૂંટી લઈને ઉડાડી દેવાનું, ના કર લુગડો ના પહેરે.
અલ્યા પારકાનો પાછો ના કોક આલે યાર.
<laughs> અલ્યા ભાઈ બન હું કોમમાં હોય તો લઈ જવાનું. લુગડો પહેરવામાં મજા છે ને એવી દોરડીને પતંગ લાવીને હમણાં એ 500 રૂપિયાની એમને કપાઈ જાય કે જીવ, એના કરતી લુગડો ના પહેરે.
પણ એક જોડ લાવ્યો ચાલો તું.
ના મને તો ગમી ગયું તું આ જો.
કેટલો લુગડો લાવ્યો છે? માં તો પડે છે ભાઈ, બધું ચાલશે ને, હું તો એટલે ના લીધો.
હા રે બંડી એ દાળ જ પહેરું, કાળી બંડી એ દાળ જ પહેરું.
તું તો દાડો
<laughs> તમે તાર જૂનો પહેરી રાખો ચાલે. લેડ
ચાલશે રે, મારે તો પડ્યો છે લે જૂનો.
લેડ હા અને હું બપોર ભેગો થા.
હાર હો ભાઈ. હા પણ હું આવું. હા રે હો.
ઓ આહા, હા દાદા, આ ડોશી આવો. શું દઈ લ્યા? નાસ્તો તું એ કરી દે કે ના કરી દે?
કરી રે કરી રે બાબા. હા હા
તે હું કહું છું, લે તે આપણે ઢોરોમાં થોડી સાથ તું લઈ લે ને, હું ઈંડા જોવા છે તે ઈંડા જોતા આવીએ. અને તું ચાર દાંતીરું.
હા, તો હેડો હેડો તો કણ. હા પડેલું.
હા તો હેડો. આ તો ઉભરો અહીંયા પાછા
અને આ લાલ્યો ચાલનો જ હજુ આવ્યો નહીં.
કોણ આયા પાછા?
હાય
આબા દે, આબા દે, તો આ શું તે તો
તો આ ગવામાં પોણી વાળી દઉં, ગવામાં પોણી વાળી દઉં, પણ હું વાળે હજી તો ઘઉં તો કોઈ પોણી પીવા આવ્યા જ નહીં. અમુક આજ વળી રજા જેવું છે ઘેર તો, આમ તો વળી મારા જવાનું હોય છે તે પાછું જવાનું પણ હગો વાલે.
મેઠા
અલે હા મેઠા ભાઈ આવો આવો, બાકુ ભાઈ આવો, શાંતિ આવો.
મેઠા ભાઈ મજામાં ભાઈ?
ભાભી
આવો ભાઈ.
તો તો સાલ લે તું.
સાલ લેવા આવ્યો?
તો લો પેલો બતાર હતી.
આવ,
હા હા
હું છે વાઘુ ભાઈ શાંતિ?
બસ મજા બસ.
આ પોણી વાળું પણ પોણી નથી તો આ ગવામાં તો વાર છે, 2-3 દાડા લઈ જાય એવું છે.
ઓ હું આ ઈંડા જોવા આવ્યો તો સારું ઈંડા દબાણ આ જો.
હમ હારું, આ તમે થોડું પેલું દવા બવા કોક પેલું કરો કે કુદરત પેલી આવે છે ને આયુર્વેદિક દવા વાપરો.
ઓ એ કરીએ સૌ, ચિંતા નહીં.
હા
હા, તમે પાવ બરાબર જોઈ લેજો એંડા ને બધું હો.
એ હા હા હા, જો કા આ તહેવારો આવ્યા છે, તહેવારોમાં કેટલું મારું બેટું કેટલું મોંઘવારું, કેટલું મોંઘવારું કયો.
હું છે કયો વિશ્વાસ
હાલ શું લાવે?
મોંઘવારી તો ભાઈ છે, પણ અત્યારે તો શું છે ભાઈ ખબર છે, જોઈ વિચારીને હેડવું પડે ભાઈ.
હમ હમ ખોટા ખાવ.
ખોટા ખર્ચા ના કરો તો તમારા ઘરે હેડે કે જો પોણીને માફક પૈસા વાપરે ને તો ઘરને આપણે દેવાના દાસ થઈ જઈએ.
હમ ભાઈ તહેવાર તો આવીને જતા રહેશે ને ખાડામાં ઉતારતા તો હશે કયો.
વાત સાચી, વાત સાચી છે,
અને હાલો ખર્ચો ને મોંઘવાળો ને તમે જોવો કે શું લેવાનું.
ખરી વાત. એમ તો વાઘુભાઈ મારા છોકરો છે ને નોકરી કરે પણ ખોટો ખર્ચો ના કરે હો, એટલે મારા જેવો સમજુ છે.
ઓ એવું તાર છોકરો
હા નોકરી કરે પણ ખોટો રૂપિયો તો કદી ના વાપરે, કરવાનો જ નહીં ને.
કદી ખોટો ખર્ચો ના. સારું સરસ છે પણ એ સારું ને ભાઈ.
હું કહું કોઈ લાવવું કોઈ કે ના બાપા આપણે તો બરોબર છે.
હા બોલજો. હાલો હા લાલા, ઘેર આવ્યો છે? હાર તે આવું હેઠ આવ ડોશી આવો.
હા
એ લાલો ઘેર આવ્યો છે ને તે હું ઘેર દઉં છું તો થોડા ઘણા પૈસા હાલ દઈએ.
હા, તો વાંધો ને, તમે દે તો હું ચાર લઈ લડો.
લે ભાઈ બેઠા, હું ઘેર તું લાલા, પેલો લાલા ફોન આવ્યો, લાલો ઘેર આવ્યો છે છોકરો, તે હું જઉં.
બેવું નહીં. હા હા, છોકરો ઓવા ઓવા. હા હાર હો, બેઠો હતો બીડી બીડી પોત.
હો હા હા, હું આવું બધા કલાક દોઢ કલાક રહીને જો ને.
હાર હાર હો, એ હા.
હા
હેડ તાર હું એટલું કરો એટલે કે ઓટો મારતો આટલા હોમો જીધો.
હા આવો. એ હા હા, હું ઘેર આવી ગયો. હા એ વળી અત્યારે અત્યારમાં આમાં આ ઘેર હોત તો લુગડો લાવશે, હોતો જ ના કે બાપા જો હું છો લુગડો લાવ્યો છું. હેતર મને જ્યાં આવે એટલે પાછા બતાવ. હા, મારા બાપો તો આયા.
અહીંયા હેતમ હા લગભગ 10-15 મિનિટથી હેતમ જતો તાર મા બે જણો તાર માને કીધું તું ચાલ લે.
હા,
ઓહો
હું એ મૂન ટીણું બે બજારમાં જતા. હું કહું લે દોરીને પતંગ ને બધું એવું બધું હતું કે ટીણું તે આ બધું કહેવા તે
ઓહો હા સારું, હા હા સારું. અને પગાર થયો?
પગાર થયો ને કાલ થયો તો તે કાલ હોજે લાવ્યો પગાર.
હા તે હોભરો, હા તે વાંધો નહીં હોભરો.
હા,
5,000 મને આલો અને 1000 તારા પાસે રાખ, એટલે તારે જે લાવવું હોય દોરી પતંગ એ લાવજે ને. હું 4-5 હજાર રૂપિયા છે ને એ જ્યાં ઉઘરણી ઓલો પીવું છે ને તહેવાર આવ્યા છે પીવાનું હું આલ દઉં.
પણ 1000 રૂપિયા મારો ઉપાડ હતો. પેલી વખત મારા પેન્ટ સિલાવા નાખ્યું હતું કે તે 1000 રૂપિયા તો ઉપાડ હતો, તે 5000 આવ્યા હતા તે
આજે કશું ચાર હાલ ને 1000 તું રાખે તો ચાર તો એટલા ઓછા.
પણ 4000નો તો મેં લુગડો લઈ લીધો, ખાલી 1000 રૂપિયા પડ્યા છે, 1000 રૂપિયા આલું.
હા
4000નો લુગડો લીધો મું.
શું લુગડો લીધો છે લ્યા?
હા રે બતાવો,
હત બુઢિયા, શરમ વગરના તને શરમ આવતી નહીં લ્યા. આટલી ઉઘરાણીઓ બાકી છે ને તું લુગડો ઉઠીને આવતો રહેશે. કમાય છે 100,000 મળે તું ખર્ચા કરી નાખે છે. આ ઘેર તો તું હાલતો જ નહીં રૂપિયો. તારી આશા હતી કે ઉઘરાણીઓ આલે ને ઉઘરાણીઓ પટશી. અરે અરે ના સુધરે, ના સુધરાય રહ્યો લગીર ના સુધરે. એક આશા હતી કે રહ્યો પૈસા છે નોકરી ધંધા લાઈન. કેટલી વાર છે પછી?
આ પેન્ટ લીધું, આ પેન્ટ એક લીધું, આ ટી શર્ટ લીધી, હા કાળી ટી શર્ટ. આવો આવો ના અંગાથી મેચિંગ થઈ જાય આ રી. અને આ એવો ના અંગાત સેટિંગ થઈ જાય. આ ત્રણ લીધી હારી. હા, અને એક આ લીધી.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. આ પૈસા આલવાના તો ઉઘરોણિયાના, અને તું આ તાકતદીના કઈ લુગડો લાવ છે. તારી આશા હતી કે હું પૈસા પેલા ઉઘરાણી પૂરો કરે. તહેવાર બગાડે છે, તહેવાર બગાડે છે.
શેટર લીધું.
મેલ દે, મેલ દે લુગડો, લુગડો મેલ દે. હેડ હેતરમાં હેડ હેડ.
હું લેવા
પેલો મેઠિયાનો છોકરો બાપરો કમાય છે 15,000 મહિને, એક રૂપિયો ખર્ચ તો નહીં લે તું. પૈસા હેડ હેડ ઘેર ઉભો રહ. તારો છોડ્યો પાણી. ઉભો રહ, ઉભો રહ.
હું થયું?
આ બાદ આય, આ બાદ આવો.
હું થયું પણ?
ઓય ઓય, ઓય કેના ઉતરો.
ચમ પણ ડોહા ઈવન હું થયું?
ઈ કને ઈંડા ભાગ્યા બાદ ઉતરો.
ઉભર તું, ઉભર હોય રે. ચમ મારો હું થયું ડોહા? પણ હું થયું ડોહા? કોકી પણ હું કરો મારો બોલો કી પેલા.
હા, રૂપિયા 4-5 હજાર લુગડો લાવી દીધો.
હે ડોહા મને વાગો.
લુગડો લાયા, લુગડો લાયા, લુગડો લાયા, લુગડો લાયા, લુગડો લાયા.
પણ ઊભો તો પણ તું ઉભો રે કે તારા લીધે મને વાગો. હું કર્યું તે એમ કે છે?
ના ના, 4-5 લુગડો.
પણ ડોહા, અલા મેઠા ભાઈ, એ મેઠા ભાઈ,
ઉભો રહ. હા,
હું છે
ઓ માજો, આ મારા છોકરાને મારી નાખશે આ ડોહા. પણ શાંતિ તો રાખો.
4-5 હજાર નો લુગડો લાયા છે, 4-5 હજાર લુગડો લાયા છે, રૂપિયો બસાયો નહીં.
હા હે લાલિયા, લાલિયા કેટલા લુગડા ભેગો કરે આખું ત્રીજો. ડોહા મને વાગો મુઆ.
એ એ તમે યાર આ મોટો
ઉભો રહ, ઉભો રહ, ઉભો રહ.
ઓમ રે, ઓમ રે, ઓમ ઉભો રે
માથા છોકરો આવા થયો ને તમે મારો જ ખબર પડે છે વાઘુભાઈ?
ના
તમે ખબર પડે છે? એટલે હા
તને બુદ્ધિ નહીં, કેટલા ગાભા ભેગા કરે, આખો કબાટ ભર્યો તાર ગાભાથી.
લુગડો લાવ્યો છે.
મેઠા, અને હું એની આશા રાખી હતી મહિને 100,000 રૂપિયા કમાઈશ.
હા
હું કીધું દેવાદાર છું, થોડું ઘણું દેવું છે 100,000, ઓના પૈસાથી ભર્યો તે રૂપિયા બધાનો લુગડો લેતા. તહેવાર આવું ના નહીં પાડી, પણ તહેવાર આવું થોડા થોડા વાપરે ચાલે, બધા લુગડો લાયા. હું કહું કયો એ બધાય આ બધાય આ બધાય નહીં મારું, નહીં મારું.
લાલિયા થોડું તાર બાપનું વિચાર કે ઉભા રે બસ હવે હું સમજાવું. હા અરે હું સમજાવું.
મેઠિયાનો છોકરો રહ્યો બલ્યો, મહિને 15,000 રૂપિયા કમાય છે, રૂપિયો વાપરે છે, રૂપિયો.
સાચી વાત હો. એ તો
હા, એ તો છોકરા વાત સાચી છે ભાઈ. તાણા હવે સમય પ્રમાણે મોંઘવારી પ્રમાણે બેટા અત્યારે જોવું પડે ને.
આ તો અમાર કમર
આપણે જેવું કમાતા એ પ્રમાણે બહુ કમાતો તો 50 રૂપિયા વાપરીએ, ડોળો તો બચાવવા પડે.
લુગડો ના પહેરો પડે, લુગડો ના.
લુગડો ના પહેરવો પડે, લુગડો ના પહેરવો પડે.
એટલે એ મેં લે યાર, તમે છોકરો મરી જાય યાર.
તું રે કી
તાને
તાણે હવે લાવી દીધો, લાવી દીધો લુગડો. હું તમે તાણે
હવે નહીં લાવે, હવે ના લાવતા બેટા, તું તાર પૈસા બધા તાર બાપાને આલજી.
લુગડો લાય, લુગડો લાય ના નહીં, પણ લિમિટમાં વાપરો.
સાચી આ તો મેઠા ભાઈ મહિને મહિને તહેવાર આવે ને એટલી ફેરી ચાર પાંચ લુગડો લઈને બાપડા એવા ડોહાન ધોત્યું 2 વર્ષથી હું લાવી નહીં.
હા બેટા આ બધા આ હું સમજાવું બેટા.
સમજાય?
આવે ઓય, જો તાર બાપાની વાત સાચી છે, તાર માની વાત સાચી છે. આપણા ભાઈ જો બહુ કમાતા હોય તો પછી એ રીતે ખર્ચા કરવાના, ખોટા ખર્ચા કરશો ને. લુગડો આપણે જોતો એટલો પહેરવાનો હોય, પણ તમે વાર તહેવાર લાવો એટલે પછી આ તમારા મા બાપનું તો વિચારો. શોખ દેવું હોય, શોખ અટાણું લાવવાનું હોય, કોઈક શોખ જવું હોય તો પૈસા બસાવશે તો કોમમાં આવશે.
આ પેલા મેઠાભાઈ કિરણભાઈ ને અમારે હાલવાના તો બાપડા હવાર ફોન મેં તો વળી કીધું ઈવોન પગાર આવા લાલાનો એટલે હાલ દઈએ, તો લાલા ઉલાડી ના આયા.
હા
હું પગારમાં હાલીએ
તો પછી એ જૂઠું પડવાનું નહીં થાય ને તાર બાપાને કોઈ દાડો પૈસા કોઈ હાલશે?
તાણા.
હા, વાયદો કર્યો હોય કોઈનું પૈસાને લીધેલા હાલવાના હોય તો
આ એને દેવું કરી કરીને તો આઠ ચોપડી સુધી ભણાયો.
બોલ હવે વાપરે બસ આટલું સમજી જા. બાપ રૂપિયો વાપરવાનો નહીં તારે,
હા વાપરવાનું પણ લિમિટમાં વાપર.
અને મને હાથમાં એ
લિમિટમાં વાપરવાનું.
હા
હાથમાં પગાર તમારે લઈ લેવાની ને જોતા એટલે આપવાના આપણે, બાકી નહીં.
જોતા હોય એટલા આલવાના. આ જોનારો, આ વિડીયો જોનારો શું વિચારે કે ભાઈ બધા પૈસા વાપરી કાઢતા છે
તાણા.
વાત સાચી.
તારે
હા, તમારી માની શકન જેવું મેં કર્યું એવું પણ તમે પણ મારા જેવા જુવાનિયા હોય તો મહેરબાની કરીને જો મા બાપને તમારા માટે હું શું નહીં કર્યું, ઘણું બધું કર્યું છે, તો એમને કયા ટાઈમે શોકનથી પૈસા લીધા હોય, શોથી લીધા હોય, અને છોકરો ઘરમાં કમાતો હોય તો બાપનું હોભરવાનું આવે જ છથી, દેવું હોય જ છથી.
ખોટા ખર્ચા. હમ હા હા,
તો મહેરબાની કરીને મારા જેવું ના કરતા. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતા.
જય માતાજી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી હતી.